સાબરકાંઠા ખેડબ્રહ્મા અંબાકી અંબિકા માતાજી મંદિર સંચાલિત પક્ષેન્દ્ર મહાદેવ મંદિરમાં શિવલિંગ ઉપર નવું શિવલિંગ મુકાતા પ્રજામાં આક્રોશ. ગુજરાતના પ્રસિદ્ધ મંદિરોમાંનો એવા એક ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ સંચાલિત પક્ષેન્દ્રનાથ મહાદેવ મંદિર પવિત્ર હરણાવ નદીના ત્રિવેણી સંગમ પાસે હરણાવ નદીના પુલ પાસે રમણીય જગા પર આવેલ છે. આ મંદિરમાં લોકોની માન્યતા પ્રમાણે વર્ષોથી સ્વયંભૂ શિવલિંગ હતું અને ખેડબ્રહ્મા શહેરના લોકો આસ્થાપૂર્વક અહીં પૂજા વિધિ કરવા આવતા હતા. આ શિવલિંગ ઉપર નવું શિવલિંગ રાતોરાત બેસાડી દેવાતા ખેડબ્રહ્માની પ્રજામાં ખૂબ જ આક્રોશ ફાટી નીકળ્યો. જૂનું શિવલિંગ ખંડિત થતું જેની કોઈ જાણકારી છે કે નહીં અને માતાજી મંદિરમાં કોઈ ઠરાવમાં પણ લેવામાં આવેલ નથી, છતાં પણ રાતોરાત આ શિવલિંગ ઉપર નવું શિવલિંગ મૂકી દેતા રાતોરાત પ્રજાની કે ટ્રસ્ટની જાણ વગર થઈ જતા લોકોના મનમાં અનેક જાતના તર્ક ચાલી રહ્યા છે. ટ્રસ્ટીઓએ મંદિર અને મૂર્તિઓની જાળવણી કરવાની હોય એની સાથે કોઈ જાતના ચેડા ન થાય તેનું ધ્યાન રાખવાનું હોય છે અને સામે રાતોરાત તગલાણી નિર્ણય દ્વારા આવા આવું કરાતા પ્રજામાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.